પેટમાં બહુ ગડબડ થાય છે, બે નંબર જવું પડશે. અંધારું, બીક લાગશે, પણ લાઈ ગોલું જગાડવા દે. ગોલુ, એ ગોલુ, ના જાગતો નથી. ગોલુ, હા, નથી જાગતો. એ મારું પણ જગાડું. પપ્પા, પપ્પા,
શું છે એટલે અડધી રાતે અત્યારે?
પેટમાં બહુ ગડબડ થાય છે, બે નંબર જવું.
અત્યારે જીઆઈ ને.
તમે હારે હાલો ને.
એ પણ ગઢો થયો, હવે મારે હારે આવવાનું હોય?
બીક લાગે છે અહીંયા.
તે પણ બીક લાગે.
અંધારાનું.
જા ને જીઆઈ જા.
હાલો ને, બહુ બીક લાગે મને, હાલો.
આમ તો જવા દે, નકરા આ પાછો પેન્ટમાં આને વહી જશે ને તો ધોઈશે કોણ?
હાલો હાલો, વહી જશે અટટ બહુ લાગી, હાલો.
હાલ તો હાલ.
ઓય, હેલ્પ કર ભીખા, હેલ્પ.
એટલે લુખા લેને ઘડીક એમ કર બંદા થયેલા.
પણ આ એટલે મારું લોહી ઘટે એવું છે.
એલા એલા માઇન્ડ નાખો જો એલા
તો હું ગુંડા નવા થઈ ગયો તો હેલ્પ કરવાનો આવ્યો ને.
હવે એક દર વધે.
ભીખા, 12:30 વાગ્યા છે, હું નથી.
બોલ્યા લુખા. તો હાલ તો હુઈ જવાય.
હવે છે ને ફ્રી ફાયર બહુ રીમા.
હા.
એટલે એ ઓલા બે આખા આટલી રાતે તા 12:30 વાગ્યા.
12:30 થઈ ગઈ, ક્યાં થતા છે?
હાલ આપણે એમની વાહે જઈએ, હાલ.
લુખા, ઈ ડબલે જતા હોય એવું લાગે છે. આ છે ને હારો વારો લઈ લેવી.
આ છે એમને બીવરાવી.
હા, બહુ બીવરાય કીધી નીકળે ને.
આમ થઈ એટલી મોડી રાત થઈ જાય. હાલ વાહે જઈએ, હાલ હાલ.
હા, 12 વાગી જાય.
ઓય, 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 કોણ છે?
હા હા, એ.
લે, ભીખા તું
એટલે હું તો ભીખો છું.
તૈયાર થઈ ગયો?
તૈયાર થઈ ગયો.
તો હાલ હવે આપણે બીવરાવાના છે. હાલ હાલ જઈએ, હાલ કર હાલ.
ભલે મોલું જા, સામે બે જાવ ઓલા બાવળે.
અહીંયા બે જાવ.
હા.
અહીંયા ને બે જાવ.
એટલે અહીંયા નહીં, આ બેસ ને.
પણ અહીંયા બે મને બીક લાગે છે.
એ પણ આયા તું બે જા તો મને બાઈશ આવે.
તો બીક લાગે એનું કરવાનું?
એ બે જા હાલ.
ઓ બાબા,
એટલે
અવાજ આવે કઈ છોકરો?
શેનો અવાજ આવે?
ભૂત નો આવે અવાજ.
એટલે અહીંયા ભૂત ભૂત નથી હવે.
એ રહ્યું. મને થંગુ ઘરે વહી જવું, હાલો ભલે વહી જવું.
હવે બેસ ને, પેન્ટ બગાડીશ તો પછી ધોશે કોણ?
મને બીક લાગે પણ.
એ આ હાલ, હું આ ઊભો છું, આ બે જા.
અત્યારે હાલો, હારે હાલો.
હાલ આ ઊભો રહો.
હારે હાલો, ઓલા હાલો.
એટલે આ પણ ભલે બે જા.
એટલે તારી મને ઘડિયા વડિયા બીક લાગે.
એટલે લુખા મારે નો પીવાનું હોય આપણે.
ઓલા બે છે ને અહીંયા જ્યાં લાગે.
હા.
આજ કેવા બીવરાવા ખબર છે?
કેવા?
ઓલા મોલું ને ડબલે જવા લાયા છે ને, હારું હારું વેતા દે ધોતી બગડી જાય ને એટલા બીવરાવા છે.
હા. હા. એટલા બીવરાવે.
હા જો સામે લગભગ બેઠો ને એવું લાગે બતી થાય છે.
હા.
હાલ ઇનકર જેવી.
પપ્પા બચ્ચી તો બંધ કરો. લે લે
બીક તો જે લાગ,
બે જાય. બીક તો ઉપા જે લાગો પણ ઓય બે જવા આયા.
એટલે ભીખા અહીં બેઠો.
લુખા બેઠો હે.
તારું વ્યૂ શું?
એટલે મારું નહીં,
વાસ કેટલી આવે આ છે.
એટલે એનું વચ્ચે છે ચીતા દીધી જીઓ નથી 15 દીધી 5 દીધી
અઠવાડિયે જતો હોય ને એટલી વાસ આવે છે.
જેવા આપણે મરી
બીવરાવાય મોંઘું પડશે પણ તોય બીવરાવો.
ભલે ને બીવરાયું તો બાપા બીવે વેતા દાદા બીવે.
વેતા એની ધોતી બગાડ નાખી છે.
હા બે બીવે.
હાલ હાલ બગાડ.
એટલે આ કેટલી વાર છે હવે. એટલે આ મોલું કેટલી વાર હવે.
બસ હવે આયો જ તે પપ્પા.
એટલે આ રેલ ને હટ રહેવાતું નથી હવે, એટલી એની વાર ન હોય.
આવી ગયો. આવું હાલો આવું જ તે.
હવે હટ બસ હવે.
હાલો
હું ખાસ પણ તું
તમે રાંધો ઈ ખાઉં છું.
હવે તું બહાર જેન તે ખાતો હોય નકરો કેટલી વાસ આવે છે.
તમે પૈસા આપતા નથી ને શું ખાવ પણ બહાર.
એ પણ હાલ હવે અંધારું કેટલું હે.
હાલો.
ભીખા ઊભા થઈને જાય છે બે.
બોલ્યા લુખા જાય છે.
હાલે અવાજ કરવાનું શરૂ કરવી.
હાલ.
હાલ. એટલે ભીખા
તારે નથી થવું.
હાલ.
ઊભા અવાજ આવે કે જો
એટલે પણ શાનો અવાજ આવે?
ભૂત નો અવાજ આવે.
એટલે એ ભૂતનો અવાજ નથી.
ભૂત નો છે. હું હેઠળ ઉતરું.
એટલે કૂતરા ને શિયાળિયા રોતા હોય.
ના ના ભૂત જ છે. હાલો તો ઘેરે વહી ગયો.
એટલે પણ તું કેટલો બીવે એટલે હાલ આમ હાલ હેઠો એને ઉતરતો.
હાલો હાલો ઘેરે વહી ગયો. હાલો હાલો તો હેઠળ ઉતરવાનું.
નાના છોકરા કોને બીવે નકરો કેવો કહેવાય.
બહુ બીક લાગે મને. બીક લાગે. આ ભૂત જીવ.
એટલે આ ભૂત નો હોય, એ કંઈક જનાવર હશે.
ના ના ભૂત જ હતું. મેં મારા આંખે જોયું.
એટલે મોલું ઈ હું હતું?
આંખે નીકળ્યું ભૂત. ભૂત હતું.
જય હનુમાન જ્ઞાન સાગર
ભીખા હવે આમ નહીં મેળ આવે.
બોલ્યા લુખા આમ નહીં મેળવે.
ધોડા ધોડી કરીને મેળ નહીં આવે. બીવી તો જ્યાં હે પણ હવે સીધા હામાં જેવી.
બીવી બીવી ક્યાં સાહેબ આમ જ જાય.
હાલ હવે છે ને પોતડી પેટ બધું બગડી જશે.
બધું લીલું લીલું કરી નાખવાનું.
હાલ હા હાલ પલાળ દેવી.
બીક લાગે.
ભૂત આવ્યું, ભૂત આવ્યું. તમે બે અડધી રાતે અમારી જગ્યામાં શું કરો છો? બે નંબર આયા હતા
અમારા એરિયામાં.
હા, રાતે.
ભીખા.
લુખા.
વેતા દાદા પોતડી આ સુખમાં કરી જાય.
પોતડી કરી છે. અમને નામ કેમ આવડે વેતા દાદા?
ખબર પડી જાય.
લુખો
ભીખો.
અમને બીવરાવો તમે આવું
બીવરાવો એટલે એવું નતું, ખબર પડી જાય આમને.
આયા મારી ધોતી ખરી છે.
હા.
આમ બીવરાવાય?
બીવરાય હું લે અમને.
અય વેતા દાદા, પણ મારતા નહીં, આ પાછું આપી દો ને અમને.
અમને પાછું આપજો, મારતા નહીં. હું નહીં.
પણ આમ બીવરાવાય?
આ છોકરો પાસેથી લાય છે.
હવે નહીં બીવરાય, મારતા નહીં અમને.
લે, અવાજ આવે છે કઈ.
હે?
ભીખા.
આવું લુખા.
ઓલું શું આવ્યું આવે છે? આપણે ચાર તો આયા છીએ.
એટલી ભૂત લાગે.
ભાઈ કે આમના ધોતિયા બગડે ગયા, આપણે બગડશે. હાલ ભાઈ.
આ ખેરાવે આતી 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 આતી
ખેરાવે ખેરાવાની.
પણ નો કર્યું.
હાથે ખેરાવાની.
ફેરી લઈ લે.
એમ નામ ખરી જાય, એમ નામ ખરવી પડે.
બીજી ક્યાં બાઈ લે તું?
હાલ કરી.
હાલ ફરતી હાલો.
બાબા, હું જીવ આમ એટલે આ.